રહ્યા છો. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. ઉદય, પીએમ મોદીનો રોડ શો ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત gujarat અને ખાસ કરીને અમદાવાદની મુલાકાતે, કેવો માહોલ, લોકોમાં કેવો ઉત્સાહ?
જરૂરથી બંસી, જો વાત કરવામાં તો સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે વડાપ્રધાન narendra modi અત્યારે એરપોર્ટથી રવાના થયા છે અને આ રોડ શો જે છે શરૂ થઈ ચૂક્યો છે. gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ CR Patil પણ સાથે જોવા મળી રહ્યા છે. અહીંયા જે લોકો છે એની સાથે વાત કરીશું. કેવા પ્રકારનો ઉત્સાહ તમારામાં મોદીને જોઈને?
જબરજસ્ત, કહેવાની કંઈ જરૂર નથી. એ અમારા gujaratના નહીં, અત્યારે વિશ્વના લોકપ્રિય લોકલાડીલા નેતા છે અને આખો gujarat આજે અહીંયા ઉમડી પડ્યો છે ખાલી એમના એક ક્ષણ જોવા માટે.
તો તમે જોયું અત્યારે કે દ્રશ્યો સીધા આપણે દેખાડી રહ્યા છીએ અહીંયા કે વડાપ્રધાન narendra modi તમામનું અભિવાદન ઝીલતા ઝીલતા અત્યારે એરપોર્ટ ખાતેથી રવાના થઈ ચૂક્યા છે અને આ જ પ્રકારે ઇન્દિરા બ્રિજ સુધી આખે આખો રોડ શો જે છે એ ચાલુ રહેશે અને ત્યારબાદ ગાંધીનગર રાજભવન ખાતે જશે. ત્યાં પણ રાજભવન તેમના લોકો જે છે રાહ જોઈ રહ્યા છે કે અભિવાદન ઝીલવા માટેથી. મહિલા જે છે એની સાથે વાત કરીએ, તમે કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને શું જોવા મળ્યું અત્યારે?
અમે અહીંયા 4 વાગ્યાથી ઊભા છીએ અને જોવાની જ્યાં સુધી વાત છે કે મોદી સાહેબ માટે અત્યારે સાંજે 4 વાગ્યાની જગ્યા જે સવારે 4 વાગ્યાથી બી અમને અહીંયા ઊભા રહેવું પડે તો અમે બધા તૈયાર છીએ, કેમ કે એક આ જ નેતા એવા છે જેમને આખા gujaratનું નામ આખા વિશ્વમાં કરી દીધું છે.
તો બંસી, અહીંયાના લોકોની લાગણી જે છે વડાપ્રધાન narendra મોદીને લઈને આપણે સાંભળી અને આ રોડ શોનો અત્યારે શરૂઆત થઈ ગઈ છે. લોકોના હાથમાં ભારત માતાના તિરંગા જે છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે સાથે અલગ અલગ લખાણ લખેલા સાથે બોર્ડ જે છે એ પણ જોવા મળી રહ્યા છે. અને આ આખે આખા દ્રશ્યો આપણે જે જોઈ રહ્યા છે રોડ શોના દ્રશ્યો છે. અમદાવાદ ખાતેના એરપોર્ટથી ઇન્દિરા સર્કલ ખાતેના આખે આખા દ્રશ્યો છે, જેમાં અલગ અલગ પ્રકારના સ્ટેજ પણ બનાવવામાં આવેલા છે, જેમાં અલગ અલગ પ્રકારની નૃત્ય ગરબા સહિતનું જે છે એ પીરસવામાં આવી રહ્યું છે. અને લોકોમાં જે છે એ કલાકો સુધી રાહ જોઈ માત્ર વડાપ્રધાન narendra મોદીની એક ઝલક જોવા માટેથી રાહે ઊભા હતા. બંસી.
જે રીતે જે જોડાયેલા રહેશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ જનમેદની ઉમટી પડી છે પ્રધાનમંત્રી મોદીના સ્વાગતને લઈ અને ઘણા દિવસોથી તૈયારીઓ થઈ રહી હતી. લોકોમાં થનગનાટ હતો, અમદાવાદ વાસીઓમાં થનગનાટ હતો. તો હાલ પ્રધાનમંત્રી મોદીના રોડ શોને લઈ જનમેદની ઉમટી પડી છે. હાથમાં તિરંગા લઈ અને લોકો પીએમ મોદીને આવકારી રહ્યા છે. તો pm modi લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. સાથે gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, તો અનેક ભાજપના કાર્યકરો, દિગ્ગજ નેતાઓ પણ આ રોડ શોમાં જોડાયા છે. તો અનેક લોકો હજારોની સંખ્યામાં પીએમ મોદીને આવકારવા માટે થનગની રહ્યા છે. તો હાથમાં તિરંગા, પેઇન્ટિંગ અને ખાસ કરીને ઓપરેશન સિંદૂર બાદ, ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રધાનમંત્રી મોદી પહેલીવાર gujarat પ્રવાસે છે, અમદાવાદના પ્રવાસે છે. તો એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં થનગનાટ. તો ગૌરવ પટેલ રોડ શોના રૂટ પર હાજર છે અત્યારે. તો માત્ર થોડી વારમાં જ રોડ શોમાં પ્રધાનમંત્રી મોદી ત્યાં પહોંચશે. જી ગૌરવ, થોડી વારમાં પ્રધાનમંત્રી રોડ શોને લઈ અને ત્યાં આગળ પહોંચશે. આપ કયા વિસ્તારમાં છો અને હાલ ત્યાં કેવો માહોલ છે, જનમેદની કેટલી છે?
હજી વાત કરીએ તો ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતના પ્રધાનમંત્રી gujaratના 2 દિવસના પ્રવાસે છે. આજે દાહોદ ખાતે તેમને રેલવેના એન્જિનના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું, એક જનસભાને સંબોધન કરી હતી. કચ્છમાં પણ તેમને એક સભાને સંબોધન કરી હતી અને અત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે અને તેમના આગમનમાં તેમના સ્વાગત માટે એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી 3 કિલોમીટરનો રોડ શો અમદાવાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આખો જે રોડ છે તે તિરંગાની થીમ ઉપર શણગારવામાં આવ્યો છે. જેટલા પણ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે તેમના હાથમાં પણ તિરંગો જોવા મળે છે અને એક કરતાં વધારે એટલે કે 19 જેટલા સ્ટેજ બનાવવામાં આવે છે કે જ્યાં ભારતના અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિની ઝલક જોવા મળશે અને તમામે તમામ જે પરફોર્મ કરતા કલાકારો છે તે દેશના પ્રધાનમંત્રીનું અભિવાદન ઝીલશે. આપણી સાથે જોડાય છે ઘનશ્યામભાઈ, તેમની સાથે વાત કરીશું. ઘનશ્યામભાઈ, પ્રધાનમંત્રી મોદી gujaratના પ્રવાસે.
gujaratનો લાલ, મા ભૂમ ભારતીનો પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન narendra modi સાહેબ સમગ્ર દેશના આશીર્વાદ સાથે આજે gujaratમાં ઓપરેશન સિંદૂર જ્યારે કર્યા પછી gujaratના વિવિધ ભાગોમાં હજારો કરોડના લોકાર્પણ માટે આજે અહીં પધાર્યા છે. ત્યારે સમગ્ર gujaratમાં વડોદરા હોય, દાહોદ હોય, કચ્છ ભુજ હોય કે અમદાવાદ હોય, સમગ્ર રાજ્યની જનતા આજે એમને આવકારવા થનગની રહી છે. તમે જોઈ રહ્યા છો આ એરપોર્ટથી તે ઇન્દિરાનગરના ઇન્દિરા પુલના છેડા સુધી આજે અહીંયા હજારો લાખો લોકોની મેદની આદરણીય વડાપ્રધાન મોદી સાહેબને સ્વાગત કરવા, એમનું અભિવાદન કરવા થનગની રહી છે. ત્યારે હું આ દેશના વડાપ્રધાને, આ દેશમાં જ્યારે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ આ દેશની મા બહેનોના સિંદૂરો ભૂંસવાની કોશિશ કરી ત્યારે આ દેશના વડાપ્રધાને ભારત દેશની સેનાના ત્રણેય સેનાપતિઓને બોલાવીને એમને કહ્યું કે તમારે આ સિંદૂરના, તમારે જે પાકિસ્તાન સાથે જે કરવું હોય એને તમને છૂટ આપવામાં આવે છે. સેનાના ત્રણેય વડાઓને બોલાવીને ઓપરેશન સિંદૂર કરવા માટે છૂટ આપી અને પાકિસ્તાનના જે આતંકવાદીઓ હતા એમને પાકિસ્તાનમાં જઈને ઘૂસીને એ આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો. લગભગ 9 ઠેકાણાઓ, 90થી 100 આતંકવાદીઓનો સફાયો કરીને ભારત દેશની શાન, ભારત દેશની સેનાએ, આ ભારત દેશની સેનાએ દુનિયાને દેખાડ્યું કે ભારતની સામે કોઈ ઊંચી આંખ કરી શકે તો એનું પરિણામ શું આવે. અને વડાપ્રધાન મોદી સાહેબે આ દેશને એક કર્યો. સમગ્ર દેશ આજે મોદી સાહેબની સાથે છે. સમગ્ર સેનાનું મનોબળ વધાર્યું. આ દેશની સેનાએ દેશને સમગ્ર દુનિયામાં નામ આપ્યું, રોશન કર્યું. આ સેનાને આજે સત સત વંદન, મોદી સાહેબનું અભિવાદન.
તો તમે જોયું કે આ હતા ઘનશ્યામભાઈ ગઢવી, જેમનું કહેવું છે કે જે સફળતા ભારતીયની સેનાને મળી પાકિસ્તાન સ્થિત આતંકવાદી અડ્ડાઓને સાફ કરવાની, આ તેનો યશ પ્રધાનમંત્રીને જાય છે. અને જ્યારે તેઓ ગુજરાતના પ્રવાસે છે ત્યારે ચોક્કસ તેનું સ્વાગત અને અભિવાદન હોય, જેના ભાગરૂપે જ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી 3 કિલોમીટરનો રોડ શો યોજાશે. આજે પ્રધાનમંત્રીના 3 રોડ શો થયા. એક રોડ શો થયો બરોડા ખાતે, બીજો દાહોદ ખાતે અભિવાદન થયું, ભુજ ખાતે પણ રોડ શો થયો અને હવે જે રોડ શો છે તે અમદાવાદમાં યોજાવાનો છે અને આવતીકાલે પણ ગાંધીનગર ખાતે પ્રધાનમંત્રીનો એક રોડ શો થનાર છે. જી.
જી ગૌરવ, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો પ્રધાનમંત્રી મોદીના રોડ શોને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પીએમ મોદીના રોડ શોને લઈ 19 સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે, તો સ્થાનિક લોકો સ્વાગતમાં ઉમટી પડ્યા છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પીએમ મોદીને આવકારવા માટે લોકો રસ્તા પર તિરંગા સાથે જોવા મળી રહ્યા છે. કોઈના હાથમાં પીએમ મોદીનો સ્કેચ છે, તો સાથે સાથે ઓપરેશન સિંદૂર, બ્રહ્મોસ મિસાઇલની પ્રતિકૃતિ પણ તૈયાર કરવામાં આવી છે. અલગ અલગ બેનરો સાથે પીએમ મોદીને સો સો સલામ જેવા બેનરો સાથે, સેનાને સો સો સલામ જેવા બેનરો સાથે પીએમ મોદીને આવકારવામાં લોકો ઉમટી પડ્યા છે. તો પીએમ મોદીના રોડ શોમાં 19 જેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા છે. તો નાસિક ઢોલ, દાંડિયા રાસ સહિતના સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી પીએમ મોદીને આવકારવામાં આવી રહ્યા છે. તો pm modi સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર છે. જળશક્તિ મંત્રી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ હાજર છે. ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો પણ જોડાયા છે આ રોડ શોમાં. તો એરપોર્ટ પર આવકારવા માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ પહોંચ્યા હતા. તો અનેક ભાજપના દિગ્ગજ નેતાઓ પણ હાલ પીએમ મોદી સાથે રોડ શોમાં જોવા મળી રહ્યા છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, pm modi લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. પીએમ મોદીના રોડ શોને લઈ લોકો થનગની રહ્યા છે. તો ઘણા દિવસથી પીએમ મોદીના આવકારવા માટે તૈયારીઓ થઈ રહી હતી. ઓપરેશન સિંદૂર બાદ pm modi પહેલીવાર ગુજરાત પ્રવાસે આવ્યા છે. તો આજે વહેલી સવારથી આ દિવસ પીએમ મોદીનો ગુજરાત પ્રવાસનો ખૂબ જ ખાસ રહ્યો હતો. pm modi જ્યારે જ્યારે ગુજરાત આવે છે ત્યારે અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરે છે. કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરે છે. તો આજે pm modi બરોડા, દાહોદ અને કચ્છ, ત્યારબાદ અમદાવાદ હાલ રોડ શો કરી રહ્યા છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો આ રોડ શો છે, તેમાં હજારોની જનમેદની ઉમટી પડી છે. લોકો હાથમાં તિરંગા લઈ પીએમ મોદીનું સ્વાગત, ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. આપણી સાથે ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. ઉદય, પીએમ મોદીનો રોડ શો ચાલી રહ્યો છે, લોકોમાં કેવો ઉત્સાહ છે? લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
જરૂરથી બંસી, આ રોડ શોના આખો જે રોડ છે તેના દ્રશ્યો જે મહિલાઓ જે છે આપણી સાથે નીચે વાત કરવા, કેટલી કલાકથી ઊભા છો અને કેવા પ્રકારના દ્રશ્યો જોયા તમે?
અમે 3, 3.5 કલાકથી ઊભા રહ્યા છીએ અને સરસ દ્રશ્ય હતા. મોદીના જોવાની બહુ મજા આવી. મોદી સરકારે અમારા માટે સારું કર્યું છે. અમનો ભામાશા અત્યારે અમને લાયા છે આંબલી ગામ ઠાકોર ભામાશા. એમને અમારા બધી સ્ત્રીઓનો એક સરખા કપડાં લઈ આલ્યા અને અમને અહીંયા ત્યાં 3, 3.5 વાગ્યા ત્યાંથી લાયેલા.
તમે ક્યાંથી આવ્યા છો? ક્યારના ઊભા છો તમે? હે, 3 કલાકથી.
3 કલાકથી ઊભા.
કેવા પ્રકારનો દ્રશ્ય રહ્યો આખો?
બસ, સારા પ્રકારના દ્રશ્ય જોવા મળ્યા છે.
હે, જોયા નરેન્દ્ર મોદીને તમે?
હા, જોયા, સારા.
શું કહો છો તમે?
અમે અમલી ગામથી આવ્યા. રોહિતજી ચંદુજી ઠાકોર છે ભામાશા, એ લઈને આવી ગયા છે, બરોબર. તો બધી બહેનોને સાડીઓ આપી, નાસ્તા આપ્યા, બધું આપ્યું. ભામાશા સારી સગવડ કરે છે અમારા માટે, લક્ઝરીઓ કરે છે, બધાને લઈ જાય છે, જાત્રા કરાવે છે, બધા ફેવરે છે અમને સારી રીતે. ભામાશા સારું રાખે છે.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે આંબલીથી જ આવ્યા.
ક્યારના ઊભા છો? કેવું રહ્યો દ્રશ્ય તમે નરેન્દ્ર મોદી ગમ્યું?
સારું છે, મને ગમ્યું. હા, આંબલીના છીએ. અમારે રોહિત બાપા તરફથી જમવાનું બી છે આજે.
તો બંસી, જોઈએ પ્રમાણે કે લોકો જે છે કલાકોથી રાહ જોતા હતા અને આખરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયાથી જ્યારે રવાના થયા તો એમની એક ઝલક જોઈ લોકોમાં જે છે ઉત્સાહ અત્યારે આપણે જોવા મળી રહ્યો છે. બંસી.
ઉદય, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આજનો દિવસ ખૂબ ખાસ છે, કારણ કે 2014માં 26 મે 2014 પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કર્યા હતા. ગૌરવ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ગૌરવ, કેવો માહોલ? જે રીતે પ્રધાનમંત્રી મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે તેમ આપ જે જગ્યા પર છો ત્યાં કેવો માહોલ છે? પ્રધાનમંત્રીના સ્વાગતને લઈ કેવી કે અલગ અલગ પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે?
હજુ સીધા દ્રશ્યો બતાવવા માંગીશ તમને કે જે રોડ શો છે તેની શરૂઆત અમદાવાદ એરપોર્ટ ઉપરથી થઈ ચૂકી છે અને પ્રધાનમંત્રી મોદીનો કાફલો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. પ્રધાનમંત્રીના સ્વાગત માટે એક કરતાં વધારે એટલે કે 19 જેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને 19 સ્ટેજ ઉપર અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિ જોવા મળે છે. સૌથી પહેલું સ્ટેજ જે તિરંગા સર્કલ ખાતે હતું ત્યાં દેશના સૈનિકોએ પ્રધાનમંત્રીનું સ્વાગત અને અભિવાદન કર્યું હતું. ત્યાંથી જ્યારે કાફલો આગળ વધ્યો ત્યારે નાસિક ઢોલ થકી અને છત્રી રાસ થકી સ્વાગત કરવામાં આવ્યું. ઢાલ અને તલવાર રાસ, મેર રાસ દ્વારા તેમનું સ્વાગત થયું. દાંડિયા રાસ થકી સ્વાગત થયું. કચ્છી સાંસ્કૃતિક નૃત્ય થકી સ્વાગત થયું. આદિવાસી નૃત્ય, ભરતનાટ્યમ, કથકલી, રાજસ્થાની ડાન્સ, બિહુ, પંજાબી ભાંગડા, બંગાળી ડાન્સ, મરાઠી સાંસ્કૃતિક નૃત્ય, મણિપુરી નૃત્ય, ગુજરાતની આદિવાસીઓની ઓળખ એટલે રાઠવા સમાજનું આદિવાસી નૃત્ય ઉપરાંત અન્ય આદિવાસી નૃત્ય દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં હોય અને ગરબા ના હોય તેવું કેમ બને, એટલે ગરબા દ્વારા પણ પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. અને મહત્ત્વનું છે કે જેટલા પણ સ્ટેજ કાર્યક્રમો હતા તે તમામે તમામ જગ્યાએ જે દેશભક્તિના ગીતો છે તે દેશભક્તિના ગીતો ઉપર તમામે તમામ કલાકારોએ પરફોર્મ કર્યું હતું. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા છે. મોટાભાગના નાગરિકોના હાથમાં તિરંગો એટલે દેશનો જે ધ્વજ છે એ ધ્વજ જોવા મળી રહ્યો છે. ધ્વજ હલાવીને પ્રધાનમંત્રીનું અભિવાદન કરવા માટે લોકો આતુર છે. કાફલો તાજ સર્કલથી આગળ વધી ગયો છે. જે પોલીસનું કોને હોય તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને થોડી જ વારમાં પ્રધાનમંત્રી પણ તમને આ ફ્રેમમાં જોવા મળશે કે કઈ રીતે તેઓ લોકોનું અભિવાદન કરી રહ્યા છે. કારણ કે જે સ્થિતિ પાકિસ્તાને ઊભી કરી હતી તેને પહેલગામમાં આતંકવાદી હુમલો કર્યો હતો, ત્યારબાદ એક છૂટો દોર સેનાને આપવો અને સેના દ્વારા જે પગલું લેવામાં આવ્યું અને પાકિસ્તાન સ્થિત જે આતંકવાદીના અડ્ડાઓ હતા તેના ઉપર જે સ્ટ્રાઇક કરવામાં આવી, જેમાં આતંકવાદી અડ્ડાઓનો નાશ થયો અને ઓપરેશન સિંદૂરની જે સફળતા હતી ત્યારબાદ તેમની આ પ્રથમ ગુજરાત મુલાકાત છે. જે ઉમરકો બરોડામાં જોવા મળ્યો, જે ઉમરકો દાહોદમાં જોવા મળ્યો, જે ઉમરકો કચ્છમાં જોવા મળ્યો, તેના કરતાં પણ વધારે ઉમરકો અમદાવાદના નાગરિકોમાં, અમદાવાદના લોકોમાં પ્રધાનમંત્રીને આવકારવાનો, અભિવાદન કરવાનો અને તેમની એક ઝલક મેળવવાનો છે તે સ્પષ્ટ દેખાય છે. લગભગ 5 વાગ્યાના સુમારેથી લોકોના આવવાની શરૂઆત થઈ ચૂકી હતી. અત્યારે લગભગ 7:30 કરતાં પણ વધારાનો સમય થઈ ચૂક્યો છે અને હજુ પણ લોકો અહીંયા એ જ ઉત્સાહ સાથે ઊભા છે. એટલે કે 3 કલાક કરતાં વધારે સમયથી લોકો અહીંયા ઊભા છે, એક જ આશા અપેક્ષા સાથે કે પ્રધાનમંત્રી અહીંથી નીકળશે અને રોડ શો થકી તેમનું અભિવાદન ઝીલશે. જી.
જોડાયેલા રહેશો, આપની પાસે અપડેટ મેળવતા રહીશું. તો આજનો દિવસ ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખૂબ જ ગૌરવદાયી દિવસ છે, કારણ કે 2014માં આજના દિવસે જ ગુજરાતના પનોતા પુત્ર પ્રધાનમંત્રી મોદીએ શપથ ગ્રહણ કર્યા હતા પ્રધાનમંત્રી પદના. અને ફરી આજે 26 મે 2025 કે જ્યારે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ગુજરાતના પનોતા પુત્ર પીએમ મોદી ગુજરાતમાં રોડ શો કરી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જગ્યાએ દાહોદ, વડોદરા, કચ્છમાં પીએમ મોદીએ અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું, લોકોનું અભિવાદન ઝીલ્યું અને હાલ પીએમ મોદીનો રોડ શો અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી 3 કિલોમીટરના રૂટ પર જનમેદની ઉમટી પડી છે. અલગ અલગ થીમ સાથે લોકો પ્રધાનમંત્રી મોદીનું ભવ્યાતિભવ્ય સ્વાગત કરી રહ્યા છે. હાથમાં તિરંગા છે અને ચહેરા પર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરને લઈ અને અનેક બેનરો તૈયાર કરવામાં આવ્યા છે. સેનાને સો સો સલામ તેવા બેનરો તૈયાર કરવામાં આવ્યા છે. તો અનેક પેઇન્ટિંગ પણ તૈયાર કરવામાં આવ્યા છે, અનેક ચિત્ર તૈયાર કરવામાં આવ્યા છે. અલગ અલગ થીમ, અલગ અલગ સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે. 19 સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. પીએમ મોદીની એક ઝલક માટે જનમેદની ઉમટી પડી છે. પીએમ મોદીને આવકારવામાં આવી રહ્યા છે. જેમ જેમ પીએમ મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે તેમ તેમ જનમેદની ઉમટી રહી છે. ફૂલોની, ગુલાબની પંખડી ઉડાડી અને પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાથમાં તિરંગા લહેરાવી અને પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેઓ પીએમ મોદી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને હાલ કચ્છમાં પણ પીએમ મોદીએ પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી આપી તેમના સંબોધનમાં કે શાંતિથી રહેજો, નહીતર અમારી ગોળીઓ તૈયાર છે તેવી ચેતવણી આપી અને હાલ પીએમ મોદી અમદાવાદ ખાતે પહોંચ્યા છે. તો સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા બાદ પ્રથમ મુલાકાત પીએમ મોદીની પ્રથમ gujarat મુલાકાતે આવ્યા છે, gujarat પ્રવાસે આવ્યા છે. તો અલગ અલગ વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી અમદાવાદમાં આ રોડ શો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ઉદય રંજન. ઉદય, કેવો માહોલ? જેમ જેમ પીએમ મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે તેમ જનમેદની પણ વધતી જોવા મળી રહી છે.
તો ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત, લોકોમાં અનેરો ઉત્સાહ. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અનેક નૃત્ય, રાસ ગરબા, હાથમાં તિરંગા. ગુજરાતમાં હાલ ખાસ કરીને અમદાવાદમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પૂરું અમદાવાદ, પૂરી જનમેદની હાલ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી જોવા મળી રહી છે. પીએમ મોદીનો કાફલો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. તો રાજભવન ખાતે આજે પીએમ મોદી રાત્રિ રોકાણ કરવાના છે. તો હાલ પીએમ મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે. પીએમ મોદીને આવકારવા લોકો થનગની રહ્યા છે. લોકોમાં અનેરો ઉત્સાહ, અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. હાથમાં તિરંગા સાથે પીએમ મોદીને આવકારવામાં આવી રહ્યા છે. તો પીએમ મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે તેમ તેમ જનમેદની પણ વધતી જોવા મળી રહી છે. જી ઉદય, કેવો માહોલ? પીએમ મોદીનો કાફલો જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ તેમ લોકોમાં અનેરો ઉત્સાહ, અનેક પેન્ટિંગ્સ સાથે લોકો જોવા મળી રહ્યા છે.
આ જરૂરથી બંસી, જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે વડાપ્રધાન narendra modi ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત ગુજરાત અને અમદાવાદમાં ખાસ કરીને આવ્યા છે, ત્યારે લોકોને જે છે ઓપરેશન સિંદૂરની અનુભૂતિ જે થઈ છે અને જે પ્રમાણે દુશ્મન દેશ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો ભારતને, ત્યારબાદ જે આખો ઉત્સાહ જોવા મળ્યો છે, તો એ ઉત્સાહ જે છે વડાપ્રધાનની ગુજરાતની મુલાકાતની અંદર પણ દરેક જગ્યા ઉપર જોવા મળ્યો. જે પ્રમાણે આપણે થોડા સમય પહેલાં પણ જે દ્રશ્યો દેખાડ્યા હતા કે જેની અંદર અલગ અલગ પ્રકારના ઓપરેશન સિંદૂરને લઈને સમર્થકમાં એના બેનરો આપવામાં આવેલા હતા, બેનરો સાથે રાખવામાં આવેલા હતા. સાથે જ તે દેશભક્તિને લઈ જ્યારે એક યુવક સાથે આપણે વાત કરી ત્યારે તેમાં કહી શકાય કે આખે આખા શરીર ઉપર તેણે ભારત માતાનો તિરંગો દોરેલો હતો, સાથે તે ભારતીય સેનાનું જે છે ચિત્ર દોરેલું હતું. અને અહીંયા જે આખો રોડ શો હતો, આ રોડ શોમાં દરેકના હાથમાં ભારતનો તિરંગો જે છે એ જોવા મળી રહ્યો હતો. અત્યારે પણ તમે જોઈ શકો છો કે હવે ધીમે ધીમે લોકો અહીંયાથી વડાપ્રધાન narendra modi રવાના થયા ત્યારબાદના દ્રશ્યો જે છે અત્યારે લોકો પણ રવાના થઈ રહ્યા છે અને આ ઉત્સાહ જે છે એ માત્ર ને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટેનો અને એના સમર્થનમાં હોય એવા પ્રકારના દ્રશ્યો આખા જોવા મળી રહ્યા હતા. બંસી.
તો અમદાવાદમાં પીએમ મોદીનો જે રોડ શો શરૂ થયો છે અને અમદાવાદીઓ તેમને આવકારવા માટે જે આતુર બન્યા છે, કારણ કે આજે જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત આવ્યા છે અને ખાસ કરીને અમદાવાદમાં, ત્યારે અમદાવાદીઓનો જે ઉત્સાહ છે તે બેવડાયો છે. અને ઓપરેશન સિંદૂર બાદ જ્યારે પ્રધાનમંત્રી આવ્યા છે ત્યારે તેમને આવકારવા માટે અને તેમને જોવા માટે ખાસ કરીને લોકો જે છે તે તેમની લાઈનો લાગી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, જે રીતે અમદાવાદીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ઓપરેશન સિંદૂર બાદ જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત આવ્યા અને ખાસ કરીને અમદાવાદ જ્યારે હાલમાં આવ્યા છે ત્યારે અમદાવાદીઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
મિથુન, વાત કરીએ તો જે પ્રકારના ઉત્સાહ અમદાવાદમાં જોવા મળે છે તે દ્રશ્યોમાં દેખાય છે અને જે ભીડ છે તે હૈયે હૈયું ધરાય એ પ્રકારની ભીડ airport circle, airport Gudsell, airport Tiranga circle, એરપોર્ટનું મૂળ સર્કલ, હાંસોલ પોલીસ ચોકીથી ઇન્દિરા બ્રિજ તરફ જો જવાનો રસ્તો કરો તેનો એક તરફનો માર્ગ એટલે કે ડાબા હાથનો માર્ગ ખરો જે સંપૂર્ણ જનમેદનીથી ભરાઈ ગયો છે. ઉપરાંત જમણી તરફના માર્ગ ઉપર પણ એટલી જ જનમેદની જોવા મળી રહી છે. એકમાત્ર કારણ કે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રધાનમંત્રી gujarat આવ્યા છે અને તેમનું ઉમળકાભેર સ્વાગત કરવા માટે લોકો અહીં એકઠા થયા છે. આ 3 કિલોમીટરના રોડ શો માટે તડામાર તૈયારીઓ અમદાવાદ મહાનગરપાલિકા ઉપરાંત ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેર દ્વારા કરવામાં આવી હતી. એ તૈયારીઓની અસર આપણને જોવા મળે છે. સમગ્ર રૂટ છે જે તિરંગાથી સજાવવામાં આવ્યો છે. જે નાગરિકો અહીંયા ઉપસ્થિત છે તેમના હાથમાં તિરંગો જોવા મળે છે અને જે ઓપરેશન સિંદૂરની સફળતા હતી એનો શ્રેય સેનાને આપવા, એને શ્રેય પ્રધાનમંત્રી આપવાના બેનર સમગ્ર રૂટ ઉપર જોવા મળી રહ્યા છે. એટલે કે સેનાને શતશત વંદન, મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન, ઓપરેશન સિંદૂર એટલે આ જે સિંદૂરની સફળતા હતી તે ઉડીને આંખે વળગી રહી છે અને તેમના જે સફળતાનું શ્રેય જે પ્રધાનમંત્રીને જાય છે તેમના આગતા સ્વાગતા અને અભિવાદન માટે લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. 19 જેટલા અલગ અલગ સ્ટેજ ઉપર અલગ અલગ રાજ્યોના સાંસ્કૃતિક નૃત્યો દ્વારા તેમ નૃત્ય થકી પ્રધાનમંત્રીનું અભિવાદન ઝીલવામાં આવે છે અને સાંસ્કૃતિક નૃત્યો પણ જે દેશભક્તિના ગીતો છે તેની સાથે પરફોર્મ કરાઈ રહ્યા છે. એટલે એક અલગ જ થીમ અહીંયા જોવા મળી રહી છે. પ્રધાનમંત્રીના સ્વાગત માટે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ નેતાઓ અલગ અલગ જગ્યાએ ઉપસ્થિત છે. જે
નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો જનતાની વાત. સૌપ્રથમ વાત કરીએ તો આ વખતે ઉનાળામાં સમગ્ર રાજ્યભરમાં કમોસમી વરસાદે માજા મૂકી છે.